હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવા રગડા પાવ બનાવીશું, જે તમે પાવભાજી બનાવતા હશો ને તે પણ ભૂલી જશો. મસ્ત ટેસ્ટી એવા રગડા પાવ બનશે. તો રગડા પાવ બનાવવા માટે અહીંયા વ્હાઈટ વટાણા 1 કપ પલાળવા મૂકી દીધા હતા. વટાણા પલળી ગયા એના પછી અહીંયા 4 મીડિયમ સાઇઝના કાંદા લીધેલા છે, 2 ટમેટા અને એક મરચું લીધેલું, તેને કટ કરી લઈશું. તો અહીંયા મરચું, કાંદા અને ટમેટાને એકદમ બારીક બારીક આપણે કટ કરી લીધેલા, જે આપણે ચોપર આવે ને તેમાં આપણે કટ કરી લીધેલા. હવે રગડો બનાવવા માટે સૌથી પહેલા કુકરમાં મૂકીશું 4થી 5 ચમચી જેટલું તેલ. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં જીરું નાખીશું 1 ચમચી જેટલું અને સૌથી પહેલા કાંદા અને મરચાં આપણે એડ કરી દઈશું. તો આ રેસીપી ફટાફટ બની જશે, મતલબ માત્ર એક જ વાસણ તમારું બગડશે અને ખાવાની બહુ જ મજા આવશે. તો કાંદા મરચાં નાખીને કાંદાને લાઇટ ગોલ્ડન બ્રાઉન જેવા થઈ જાય ત્યાં સુધી સોતે કરી લઈશું. તો અહીંયા કાંદામાં કલર ચેન્જ થઈ ગયેલો, હલકા ગોલ્ડન બ્રાઉન જેવા થઈ ગયેલા. હવે આપણે તેમાં એડ કરી દઈશું હલકી એવી હળદર, મતલબ હાફ ટીસ્પૂન જેટલી હળદર નાખીને મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી હવે નાખીશું તેમાં ઉપરથી આપણે લાલ મરચું પાવડર, મતલબ લસણની જે ચટણી હોય ને તે ખાંડીને નાખીશું. પ્લેન મરચું તમે નાખી શકો. તો લસણની ખાંડેલી ચટણી 1 ચમચી જેટલી નાખીને મિક્સ કરી લઈશું. તો લસણની ચટણી નાખીને આપણે કાંદા, મરચાં અને લસણને સરસ રીતે મિક્સ કરી લીધેલા. હવે ઉપરથી નાખીશું આપણે પાઉભાજીનો મસાલો. 1 ચમચી ભરીને પાઉભાજીનો મસાલો નાખીશું અને ઉપરથી એડ કરી દઈશું જે આપણે 2 મીડિયમ સાઇઝના ટમેટા કટ કર્યા હતા તે. ટમેટા નાખીને ફરીથી આપણે મિક્સ કરી લઈશું. તો તમે પાઉભાજી બનાવવાનું પણ ભૂલી જશો. એક વખત આવી રીતના વટાણાનો રગડો બનાવશો ને તો આ રગડો પાવની સાથે ખાવાની બહુ જ મજા આવશે. હવે આપણે જે 1 કપ વ્હાઈટ વટાણા પલળવા મૂક્યા હતા આખી રાત તે આપણે એડ કરી દઈશું અને પાણી પણ ઉપરથી આપણે નાખી દઈશું. તો રગડો તમારે વધારે પતલો કે ઘાટો રાખવો હોય એ હિસાબથી તમારે પાણી નાખવાનું. હવે સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરીશું. તો ફક્ત એક જ કુકર આપણું બગડશે પણ આપણો મસ્ત એવો ઘાટો ને ટેસ્ટી એવો રગડો બનીને રેડી થઈ જશે, જે ખાવામાં હેલ્ધી તો હોય પણ તમે આ રગડો પાવની સાથે સર્વ કરશો ને તો હું 100% તમને કહીશ કે તમે એક વખત આવી રીતના રગડો બનાવશો ને તો તમને બીજી વખત રગડો બનાવવાનું જરૂરથી મન થશે. હવે આપણે આ રગડાને કુકરની ઉપર ઢાંકણ બંધ કરીને ચડવા દઈશું. 2 થી 3 સીટી આવે ત્યાં સુધી આપણે રગડાને ચડવા દઈશું. તો આ બાજુ આપણો રગડો ચડી રહ્યો છે ને ત્યાં સુધીમાં બીજી સાઈડ આપણે રગડાની સાથે સર્વ કરવા માટે પાવને પણ શેકીને રેડી કરી લઈશું. જે પાવ આપણે રેડીમેડ લીધેલા છે પણ ઘરે આપણે બનાવીને તેમની રેસીપી પણ અપલોડ કરેલી છે, જેમની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. 100% પરફેક્ટ આપણા પાવ બનશે.
તો અહીંયા કુકરમાં પણ સીટી થવા લાગી છે. તો હવે આપણે આ સાઈડ કુકરમાં 3 વિસલ થવા દઈશું. 3 વિસલ પછી આપણે ગેસ બંધ કરીને કુકર ઠંડુ થઈ જાય ત્યાં સુધી આપણે કુકરને રહેવા દઈશું. તો અહીંયા કુકર ઠંડુ થઈ ગયેલું. હવે કુકરની ઉપરથી ઢાંકણ લઈને આપણે રગડાને જોઈ લઈએ. તો રગડો બનાવતી વખતે ફક્ત તમારે 3 જ વિસલ થવા દેવાની. જો વધારે વિસલ થશે ને તો તમારો રગડો એકદમ મેશી થઈ જશે, મતલબ ગ્રેવી જેવો થઈ જશે. તો આખા દાણા રહેવા જોઈએ. તો અહીંયા સરસ મજાનો ઘાટો રગડો બની ગયો. હવે આપણે ઉપરથી સ્વાદ મુજબ લીંબુનો રસ નાખીશું, અડધો ગ્લાસથી પોણો ગ્લાસ જેટલું પાણી નાખીશું. તો જેટલો રગડો ઘાટો પતલો એવો રાખવો હોય એ હિસાબથી તમારે પાણી નાખવાનું. તો રગડાને પતલો કરી લીધેલો. હવે આપણે આ રગડાને ટેસ્ટ કરીને અંદર જો મીઠું, લીંબુ કે તમને કંઈ પણ વસ્તુ ઓછી લાગે તો તમારે એડ કરી દેવાની. તો પરફેક્ટ આપણો રગડો બની ગયો. હવે ઉપરથી લીલા ધાણા નાખીને ગરમમાં ગરમ આપણે આ રગડો એક પ્લેટમાં સર્વ કરી લઈશું. વધારે રગડાને ચડવા નહીં દઈએ. તો જ્યારે તમારે રગડો સર્વ કરવો હોય ને ત્યારે જ તમારે રગડો બનાવી લેવાનો, કેમ કે આ રગડાને બનાવવામાં ઝાઝો ટાઈમ નથી લાગતો અને બનાવીને તરત ખાશો ને તો ખાવાની ઓર મજા આવશે. હવે આપણે આ રગડાને એક પ્લેટમાં સર્વ કરી લઈશું. તો પ્લેટમાં આપણે ઓલરેડી કાકડી, કાંદા, છાશ અને પાપડને પણ સાઈડમાં મૂકી દીધા હતા અને રગડો પણ આપણે એક પ્લેટમાં સર્વ કરી લીધેલો. તો રગડો પણ સર્વ થઈ જાય એટલે હવે આપણે બીજી સાઈડ પાવ લીધા હતા ને તેને પણ શેકીને રેડી કરી લઈશું, જે રગડાની સાથે પાવ ખાવાની બહુ જ મજા આવશે. તો બટર નાખીને આપણે ગરમમાં ગરમ પાવ શેકીને રેડી કરી લઈએ. તો અહીંયા આપણા બેઉ પાવ બટરની સાથે શેકાઈ ગયેલા. હવે આપણે આ પાવ પ્લેટમાં મૂકી દઈશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો આપણો સરસ મજાનો ગરમમાં ગરમ રગડો, ગરમમાં ગરમ બટરવાળા પાવ, કાકડી, કાંદા, છાશ અને પાપડ. જે તમે પાવભાજી બનાવીને ખાતા હશો ને તે પણ તમને પાવભાજી ફીકી લાગશે. એકદમ ટેસ્ટી એવો આ રગડો બનશે અને એક વખત બનાવશો તો તમને વારંવાર બનાવવાનું મન થશે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.